Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 7માં આપણી જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક મિત્રો આપવામાં આવેલી છે, તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 પોશાકની વિવિધતા, જે મિત્રો તમને પાના નંબર 22 અને 23 ઉપર મળી જશે, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ 7ના તમામ વિડીયોનું સોલ્યુશન ઝડપથી મોકલી શકીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 7 છે પોશાકની વિવિધતા, જેની અંદર મિત્રો આપણે શું કરવાનું છે એની માહિતી મેળવીએ. તો વિવિધ ઋતુઓમાં તમે અલગ અલગ પ્રકારના કપડાં પહેરતા હશો. આમાં શાળાનો ગણવેશ, હળવા સમયનો પોશાક વગેરે જુદા જુદા હોય. તેમાં પ્રસંગ અને ઋતુ અનુસાર કેટલાક પોશાક જુદા હોય છે. તમારા ઘરના સભ્યો અને તમે અલગ અલગ પ્રકારના અને અલગ અલગ સામગ્રીમાંથી બનેલા કપડાં પણ પહેરતા હશો. તમારા ઘરના તમામ સભ્યોના 3થી 4 અલગ અલગ પ્રકારના પોશાક વિશે નીચે આપેલા કોષ્ટકમાં માહિતી લખવાની છે. હવે આપણે માહિતી શું લખવાની છે એની વાત કરીએ તો પહેલું કપડાનું નામ લખવાનું છે. આ કપડું શેમાંથી બનેલ છે, આ કપડું કોણ પહેરે છે, આ કપડું કઈ ઋતુમાં વધુ પહેરાય છે અને આ કપડાની અંદાજિત કિંમત કેટલી છે. તો મિત્રો સૌપ્રથમ આપણે જોઈએ તો ધોતી, તો કોટનનું કપડું છે, દાદા પહેરે છે બધી ઋતુમાં અને 400થી 500 રૂપિયામાં મળે છે. પેન્ટ તો જીન્સ અને કોટન હું અને ભાઈ બધી ઋતુમાં પહેરાય છે, 500થી 550 રૂપિયામાં અંદાજિત કિંમત છે આની. ચડ્ડો તો નાયલોન કે કોટનમાંથી બને છે, હું પહેરું છું, ઉનાળામાં પહેરવામાં મજા આવે છે અને 200થી 250 રૂપિયાનો ચડ્ડો છે. નાઇટી તો કે ભાઈ નાયલોન અને કોટનથી બને છે, કોણ પહેરે છે? તો હું અને પપ્પા બધી ઋતુમાં, તો કેટલા રૂપિયામાં? અંદાજિત કિંમત છે 250થી 300. લેગીસ કોટન અને નાયલોનમાંથી બને છે, બેન પહેરે છે બધી ઋતુમાં અને એની અંદાજિત કિંમત છે 140થી 160. પછી પંજાબી ડ્રેસ, તો કોણ? તો કોટન શાની બનેલ છે? કોટન, સિલ્કી અને સાટન કપડું બેન પહેરે છે, ઉનાળામાં 400થી 500 રૂપિયામાં બને. સાડી બનારસી કપડું મમ્મી કાકી બધી ઋતુમાં પહેરે છે અને 500થી 550માં બને છે. લુંગી કોટન પપ્પા દાદા બધી ઋતુમાં અને અંદાજિત કિંમત છે 150 160. સફેદ કપડાં લીલન ખાદી પપ્પા ઉનાળામાં પહેરે છે અને 800થી 900 રૂપિયાની એની કિંમત છે અંદાજિત. ઓઢણી કોટન મમ્મી પહેરે છે બધી ઋતુમાં અને 200થી 300 એની અંદાજિત કિંમત છે. રેઇનકોટ પ્લાસ્ટિક વોટરપ્રૂફ કાપડ પપ્પા હું અને બેન ચોમાસામાં પહેરવામાં આવે છે અને એની અંદાજિત કિંમત છે 300થી 350. જેકેટ ઊન તેમજ કોટન કપડું પપ્પા અને હું પહેરીએ છીએ શિયાળામાં, એની અંદાજિત કિંમત છે 900થી 1000.
જર્સી ઊનમાંથી દાદી પહેરે છે શિયાળો અને અંદાજિત કિંમત છે 700થી 800. સમર કોટ કોટન મમ્મી પહેરે છે ઉનાળામાં, એની અંદાજિત કિંમત છે 300થી 400. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વાત કરી તમારા પ્રયોગ નંબર 7ની, જે પ્રવૃત્તિ નંબર 7 છે તેની. અહીંયા તમારી સહી કરવાની છે, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી પણ કરવાનું ન ભૂલતા. તો મિત્રો, અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.